દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો મિત્રો, અટાણા ગાયું છે ને આજે મારા કાકાની ગાય ભરવા જવાની છે, તો આગળ ગાય ભરવા હાટું નીકળશું. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. છે મિત્રો, મિત્રો મોટવાડે ભગવાન. તો મિત્રો, મોટવાડે આગળ લઈ. મિત્રો, લીરબાઈ માતાજીના ગેટી પૂજી. મિત્રો, લીરબાઈ માતાજીના ગેટી ઊભા. અહીંયા બોલેરાની વેટ જોવે. નાકોરત બોલેરો આવી ગઈ હતી. તો મિત્રો, બોલેરો આવે એટલે નીકળીએ. બોલેરો આવે છે ને, તો હવે આગળ નીકળીએ. બોલેરો ખોટકાઈ ગયો તો તે રિક્ષામાં જાય છે અને બીજો બોલેરો આગળ ગોઠ્યું. હર્ષદ મિત્રો પૂગી ગયા. જો હર્ષદ. હર્ષદ એ મિત્રો પૂગી ગયા. તો મિત્રો, હર્ષદ એ પૂગી ગયા. હર્ષદ વહી.
હવે આગળ બીજા બોલેરા મિત્રો બેસી ગયો.
હોય તો લઈ લઈએ ને પેસેન્જર, એને તો લેવાના હોય ને.
હર્ષ અઢારા મિત્રો જાય.
એ ઢગલા કરવા પડે.
તો મિત્રો હર્ષદથી આમ નીકળી ગયા છે બારોબાર બાકરાન મિત્રો.
એના જમના કાકા દીકરો પૈસા વાળા હું તો વરસ કે ના હોય હું હાથી.
તો હવે આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો અહીંયા પેટ્રોલ પંપ આવ્યા છે. તો હવે આગળ મિત્રો આવે એટલે જઈએ. તો મિત્રો ગાયું આમાં સર ખાય છે મગોટું બધી. આમાં ખૂટિયા મિત્રો મલક છે. તો મિત્રો આ ગાય છે જો મોડ ઉપર આવી. ઓલી ગાય છે મિત્રો. તો મિત્રો ગાયો ભરીને જાય છે. આ રહી ગાય રસ્તા ઉપર છે.
બસ આગળ અડધો કલાકમાં આવી જાય.
હર્ષદી પીગા મિત્રો મોઢવાડ પૂગી ગયા છે. આજે મોઢવાડું ભોગવા આવ્યા હતા મિત્રો. લીરબાઈના ગેટે હતા, હવે જઈ મોઢવાડે. જોવો.
મોઢવાડું.
તો જાનુ ન હોય.
જાન જાય.
ચંદ્ર પરિવાર.
મોઢવાડાથી આગળ વધી ગયા. લીલ કઠીએ પુગવા આવ્યા. હવે લીલ કઠી. મિત્રો, ઘેર પુગવા આવ્યા. આગળ આમ આમ વાર દેજો આવે આ રસ્તો. તો મિત્રો, ઘરે પુગવા આવ્યા. બાંધીને હું ઘરે આવતો રહ્યો છું ને વાસેડાને આર્યા. તો હવે આગળ ખાઈને પછી વાસણાને નાખીએ. હું અટાણે ગામમાં જાઉં છું, અડધે પૂગી ગયો છું ગાત્રાળ માતાજીના મંદિરે. જો આ રીતે ગાત્રાળ માતાજીનું મંદિર. હું ગામમાંથી આવું છું, થોડી ઘણી કેડબરી લઈ આવ્યો, તો હવે ઘરે પૂગવા આવ્યો છું. મિત્રો, ગાયો આવે છે, જોઈ શકો બધી જાય છે આમ ને બધી અહીં પૂગી ગઈ છે વાડામાં. તો હવે આગળ ફટાફટ બધી એની બાંધી દઈએ. તો મિત્રો, બધી ગાયોને બાંધી દીધી છે ને વાસણાને ઊભા છે. હવે આગળ ગાયોને દોહો. ગાય દોવાઈ ગઈ મારે એક, ને મારા બાપુ હવે દોવાનો છે. અહીં બધા વાસણા બાંધ્યા. મેં મારી વાસળી જ્યાં મિત્રો હોય સોળીને દોઈ નાખી. તો હવે તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. જે પણ ચેનલમાં નવા હોય લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આવતીકાલે મળીએ.